Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરામાં સીઝરોની દાદાગીરી દિવસે ને દિવસે વધતી હોય તેમ લાગી રહ્યું છે. સીઝરોની દાદાગીરી સામે આવી છે. નિઝામપુરા વિસ્તારમાં એક યુવકને રોકીને ધમકાવી રૂપિયા પાંચ હજારની માંગણી કરી હોય તેવી માહિતી હાલ અત્યારે સપાટી પર આવી છે. બનાવને પગલે યુવકે ફતેગંજ પોલીસ સ્ટેશને અરજી આપી હતી, ત્યારે પાંચ હજાર રૂપિયા ન આપતા કાયદાના ધારાધોરણ વિરુદ્ધ જઈને ગાડી સીઝરો લઈ ગયા હોવાના આક્ષેપ યુવાને કર્યા છે. દિવસે ને દિવસે વડોદરા શહેરમાં સીઝરોની દાદાગીરી વધતી જોવા મળી રહી છે, ત્યારે સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ ઈગલ સર્વિસના સીઝરો હોવાનું જાણવા મળી રહ્યું છે. કાયદા મુજબ ડીઆરઆઈ સર્ટિફિકેટ તથા કોર્ટના હુકમની વિરુદ્ધ જઈને ગાડીઓ લઈ જવામાં આવતી હોય છે, ત્યારે આવા કિસ્સાઓમાં પોલીસ પ્રશાસન પર સવાલો ઊભા થયા છે. હવે આવા સીઝરો પર ક્યારે કાર્યવાહી થશે તે જોવાનું રહ્યું.
મારું નામ જિગ્નેશ માલિયા છે. હું છાણીથી ફતેગંજ તરફ જઈ રહ્યો હતો, તો મારી ગાડીના હપ્તા બાઉન્સ થયા છે. તો પછી મને અધવચ્ચે નિઝામપુરા મને રોક્યો, બે જણા આયા, એમ કહે છે કે બેંક તરફથી જી, અને મને કહે છે કે હપ્તા બાકી છે, ગાડી જમા થશે, પાંચ હજાર રૂપિયા આપો તો ગાડી છોડ છોડીશું, બાકી ગાડી નહીં છોડીશું, એવું કીધું મને. સાત હજાર રૂપિયા માંગે છે કે પૈસા દો તો ગાડી છૂટશે, બાકી ગાડી નહીં મળે. ના, નથી કરી હજી. હા, ઈચ્છા તો છે. હા, ગાડી પાછી જોઈએ છે મારે. એક હું મહિનામાં હું સેટિંગ કરીને બેંકમાં કાલ જવાનું, મેં કીધું, મેં બેંકમાં જઈને સેટિંગ કરીને હું વાત કરીને પૈસાનું સેટિંગ કરીને હપ્તા ભરી દઈશ. ના પાડે છે કે પૈસા દો એટલે ગાડી જમા થશે. મેં મારા ભાઈ જોડે બી વાત કરાવી તો બી નહીં માનતા. એ લોકો બે જણા હતા. અજ્જુભાઈ પઠાણ કરીને છે, અજ્જુ પઠાણ કરીને છે કોઈ. હા, એ.